હલો.
હા, માવદાન ગઢવી બોલું, વસંત.
બોલો.
હા, તારું રેકોર્ડિંગ સાંભળ્યું ઓલો બાપુ વાળું હમણાં.
ક્યાં બાપુ?
કબરા વાળા.
હા.
હમ. તો પેલા તો બાપુને શું વિરોધ કર્યો હતો ખોટે ખોટો, પછી અત્યારે હવે આવું હારી હારી વાતો કર.
ખોટો એટલે જે હતું એ જ કર્યો તો ભાઈ માવદાન.
એ બરોબર, પણ તો પેલા વિચારવું પડે ને.
ના ના, એ વિચાર્યું હોય તો જ મેં કર્યું હોય.
હા, તો પછી એમની ખોટા ખોટા બધા એના સમાજને હામાહામી કર્યા.
કોઈ કોઈને સમાજને હામામી નથી કર્યા હો ભાઈ.
તે જ કર્યા બાપુનું એવું બોલ્યો ત્યાં.
મેં કોઈને નથી કર્યા, તને એવું લાગતું હોય છે.
જો મારી વાત સાંભળ, તું બોલ્યો પછી તો બાપુનો તે બોલ્યો પછી ગઢવી છોકરાને ફોન ક્યારે આવ્યો તારી ઉપર?
હમ. આપણે બાપુ એવું બોલ્યા એટલે હું બોલ્યો ને. તો ગઢવીન છોકરાને એને ખબર પડવી જોઈએ ને કે આપણે બધા વિડીયો સાંભળી લઈ. એક વિડીયો સાંભળીને મને ફોન કરે.
એટલે એમ નહીં, પછી તારા સમાજના બધાને તું કે પછી એમ કે હવે બાપુને આમ કહેજો ને પછી બાપ ફોન કરે ને, આવું યોગ્ય ન કહેવાય એમ.
એ તો ભાઈ જો સમાજ વિશે બોલશે ને તે ફોન કર્યો તો તને ફોન આવ્યો ને સમાજના.
તો હા, તો એમ નહીં, હું તને ઈ કોને મને ફોન આવ્યો, બધાને જવાબ વ્યવસ્થિત આપ્યો, પૂછજો બધાને.
હા, એ તો મેં જો બધા એના મને ફોન જ આવે છે કે ભાઈ મારા નંબર બ્લોક કરી દે, જવાબ વાત નથી કરતા.
હમ. ઈ તો અમુક લુખાવ એને બ્લોક કરી દો, હારા માણસને વાતું કરવાનું.
હા, તો હું લુખી હારે લગભગ વાતો કરતો જ નથી.
હમ. હારા હારા વાતું કરવાનું, લુખી ન થાય એને બ્લોક કરી દેવાનું.
હું લુખીને યાર વાત જ નથી કરતો લાંબી ભાઈ.
હમ, બરોબર. એટલે બધું સમજી વિચારીને હાલવામાં, આમાં હું સમાજનો કઈ વાંક ન હોય, આપણે પર્સનલી લડી લેવાનું ગમે ત્યારે.
પર્સનલી ન હોય, બોયલા સમાજ વિશે હોય ને એટલે સમાજનું જ કહેવાનું હોય.
કોણ બાપુ તો જો તે કીધું ને કે હશે આમ કર્યો, તે પાછું સ્વીકાર્યું કે નહીં?
મને પર્સનલી કહે ને તો મને હું પર્સનલી લડી લઉં. હમ, હમ. અને મેં હમણાં હજી 3 દી પહેલા જ બાપુ હારે વાત કરી.
હા, બાપુએ વાત કરી, પણ બાપુએ, હા એમ નહીં, મારી વાત સાંભળ.
હમ. એટલે મારે હાલતી જ. એટલે મને ને બાપુને વાંધો નથી, તમારી જેવા વિષયમાં હું કેમ ધડે આવે છે એ નથી ખબર પડતી.
કોને મેં કાંઈ તને બાપુ હાટું નથી કીધું, એ સમજી લેજે કેવું.
હમ. હા હા, તો પણ એ તો મેં હમણાં તારો વિડીયો મૂક્યો ત્યારે ગઢવી નું લખ્યું.
મેં તો તું ગઢવી સમાજ લખતો હતો ને એટલે કીધું કેવું. ગઢવી નો લખાય, સાંભળ, માવદાન લખાય. માવદાન છે ને,
ના ના, માવદાન ગઢવી જ લખાય.
મારી ગઢવી મારી સરનેમ નથી, તને કહું. તું કેમ ચાવડા છે, મારી સરનેમ ગઢવી નથી.
હા, પણ જયારે તે મને ફોન કર્યો ત્યારે હું કીધું કે હું માવદાન ગઢવી બોલું છું.
એટલે એ તો માવદાન ગઢવી મારું નામ છે, એટલે એ તો બરોબર.
હા, તો પછી હું માવદાન ગઢવી જ લખું ને.
અરે પણ બધાયના, તું તારું નામ વસંત છે, વસંત છે ને, પણ તારી જ્ઞાતિ કઈ છે?
હા, તો બધા વસંત લખે ને.
તારી
હું એમ કહું, પણ હું શું કહું છું, મારી જ્ઞાતિ તો એસસી આવે.
જ્ઞાતિ કઈ લાગે? બરોબર, તો અમારે ગઢવી આવે.
હા, તો પણ મને જે વ્યક્તિ જે પ્રમાણે વાત કરે ને, તે કીધું કે હું માવદાન ગઢવી બોલું છું, મેં માવદાન ગઢવી લખ્યું.
હમ. હા, એ બરોબર છે.
હું વસંત ચાવડા કહું તો વસંત ચાવડા જ લખે.
મને કોઈ અને મને જો એમાં કાંઈ તારી તું જેમ બોલે ને મને કાંઈ ફેર પડે નહીં, સમજો. તું ઓડિયો બનાવે વિડીયો, એટલે મેં તને કીધું તા તમે તારો રેકોર્ડિંગ કરી મૂકી દેજે, બરોબર.
હા, તો ફેર તો મને નથી પડતો. મને કઈ ફેર પડતો નથી, પણ તારી મને છે ને તારી જેમ પછી ગાળું બોલતા ના આવડે એ વાંધો છે.
અને તારા જેટલા લુખા મને ફોન કરજો. હા, મારો તો સ્વભાવ છે ને સીધી રીતે માને ઠીક, ને કહું છેલ્લે ફટકારો ગાળ્યો.
હા, તો મારો સ્વભાવ એવો જ છે કે મને સીધી રીતે માને તો ઠીક છે, નકર પછી હું ઈ સમાજને દઈ દઉં, પછી સમાજને ફોન કરી કરીને તકલીફ થાય.
હમ. હમ. તો એમાં ભાઈ મને જો તને કહું, હું આમાં પીએચડી થઈ ગયેલો, પૂછી લેજે કોકને.
તો ભલે ને પીએચડી કર્યું હોય, મને વાંધો.
એટલે છે ને તારા સમાજને ફોન કર, સારા વ્યક્તિ જોજો, સારી જ વાત કરું કેવી, અને કોઈ લુખી ન હોય ને લુખી રહી એની રીતે વાત કરવાની, બરોબર.
હા. એ તો કોણ લુખા છે, તો જો મને ફોન તે કર્યો ત્યારે જ ન ખબર પડી ગઈ.
હમ. હમ.
એટલે પૂછી લેજો કોકને, બરોબર?
એ તો જેવો માણસ જેવો માણસ હોય ને એવા ઈ સંસ્કાર બતાવે.
આ તો રેકોર્ડિંગ સાંભળ્યું ને એમ નહીં, આ તો તને એ જ કહું કે રેકોર્ડિંગ તારું અત્યારે સાંભળ્યું એટલે તને ફોન એટલે કર્યો કે તો પહેલા છે ને આપણે થોડીક ધીરજ રાખવી પડે.
હમ. હમ.
કેવી?
નહીં, ધીરજ તો નહીં જ રહી, જેવું હોય છે એવું કહી જ દેવાનું થાય.
અરે આમાં શું છે, કોઈ પણ ના શબ્દથી ક્યારે ભૂલ થાય, પેલા આપણે વિચારે કે ભાઈ કેમ આ ભૂલ થઈ ગઈ, એને ફોનથી વાત કરી લેવામાં, વિડીયો બનાવીને કેમ મૂકવાની જરૂર હતી?
હમ. એ મૂક્યો ત્યારે જ આ બધું થયું ભાઈ, નકર થાતય નહીં.
ના, તે મૂકી દીધો પેલા બાપુ ક્યાં વાત કરી હતી તે કોઈ દી?
પણ એટલે જ કઉ છું કે મૂક્યો ને પછી જ ઓલો જેનો ઇન્ટરવ્યુ લેવા વાળો ભાઈ વિજય જોટવા હતો, એની હારે વાત થઈ, પછી એને બાપુ હારે વાત કરાવી.
હમ હમ એટલે એટલે વિજય જોટવાએ શું કીધું તને?
બરાબર.
તને શું કીધું?
પેલા તો વિજય જોટવા એવું જ કીધું હતું કે તમે વિડીયો ડિલીટ કરી નાખો, નકર હું આમ કરી તેમ કરી, હું તો તમે વધી વધી તું શું કરી, મારી ચેનલ બ્લોક કરી, હું નવી ચેનલ કરી, બાકી બોલીશ તો ખરો જ.
એટલે વિજય જોટવાએ તને કીધું તને તારો બ્લોક કરી નાખ્યો?
હા, બરાબર. એને મારે એક વિડીયો ઉપર સ્ટ્રાઇક મૂકી હતી, એ કે હું બીજામાંથી મૂકી બધું મૂકી દે, તું કદાચ ચેનલ બંધ કરી દે ને તો હું નવી ચેનલ ચાલુ કરીશ ને બોલીશ, બાકી બોલીશ.
હમ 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 એ તો હવે ને એ તો થિયરી જ હવે વાપરી શકે એવું કઈ નથી.
બરાબર. હા,
એટલે કહેવાનો મતલબ શું છે મારો તો,
એટલે મારું તો કહેવાનો મતલબ એમ છે કે તે ખોટો ઉપાડો લીધો હતો ભાઈ.
ના હું તો જો તને કહું, તું તો હમણાં આ બધું આમાં આવ્યો છું, હું તો 7-8 વર્ષથી.
હમ. ના ના, હું તો આ વરદીથી ખાલી યુટ્યુબમાં આવ્યો છું, બાકી હું 15 વર્ષથી આ જ કરું છું.
સાંભળ, તને કહું, મારે જો બીજું, મારે જો મારું પોતાની ચેનલ નથી, બરોબર?
હા.
મારે ખાલી ફેસબુક છે, બાકી વોટ્સઅપ, બાકી કોઈ બીજું વાપરતોય નથી.
હમ.
અને હું મારી ચેનલ જ નથી, જ્યાં તપાસ કરી કરી લેજે.
હા.
હું કોઈ પ્રસિદ્ધિ માટે નહીં, મારો એક જ નિયમ છે, સમાજ, ધર્મ, દેશ માટે લડું, બાકી કાંઈ નહીં.
હમ. હમ. તો પણ સમાજ, ધર્મ અને દેશ માટે લડતા હોય ને એ આવા શબ્દોના પ્રયોગ ન કરે માવદાન.
હમ ના, શબ્દ, મારી વાત સાંભળ, શબ્દનો એટલે કે તું છે ને એમ બોલ્યો ને.
હમ. અને મને પાછી બીજી તકલીફ ઈ છે કે રાત્રે 7-8 વાગ્યા પછી મને બે પેક મારવાની આદત નથી.
હમ ના, મને તો જો તને કહું, આ તું ગમે ને પૂછી લેજે કે મારી સાંજેની એ તો હવની પોતાની નિત્ય કર્મ હોય એ કરતા જ હોય.
ના ના, હું તો એમ કઉ છું ગઢવી, અને તે મને રાત્રે કીધું હતું ને કે હું ચારણ છું, તો બરાબર ચારણનો ઇતિહાસ જે જાણતો હોય ને એ દારૂ તો પીએ જ નહીં, મને એટલી ખબર પડે.
હમ. અમે ચારણ છીએ તો ચારણ જ હોય ને. ના, એ તો ભાઈ કળિયુગ છે અત્યારે, કોઈ કોઈ કોમનું એવું ન કહેવાય કે આ નથી કોઈ કરતા.
એ કળિયુગ હોય ને તો કળિયુગમાં સુધારવા વાળા તમારે સુધારવાના છે, તમે જ બગડશો તો મૂકીશું.
અત્યારે ભાઈ છે ને, સાંભળ સાંભળ, અમે બગડેલા નથી, અમે આમાં કેવું હવની રીતે હવ જીવતા જ હોય, આખી દુનિયા બગડેલી છે, બરોબર?
હમ. હમ.
એમાં કઈ એવું ન હોય, એ પોતાની ઓલી છે કેવી, તને તારું વ્યસન હોય તને મુબારક, મને મારું વ્યસન મને, એ હવની રીતે આપણે કોઈ પાસે પૈસા લેતા નથી, પણ આપણે કામ તો આપણે ધર્મનું દેશનું જ કરતા ને સમાજનું.
હા. હમ. પણ ધર્મ અને દેશના કામ કરવામાં આ વસ્તુ યોગ્ય ન લાગે ને માવદાન.
ભલે એ ભાઈ એ અલગ.
અને મેં ભાઈ રાત્રે તારી હારે વાત કરી ત્યારે હું ઊંચા અવાજથી નતો બોલતો.
હમ તું ઊંચા અવાજથી નહોતો બોલતો, પણ હું તને શું કહેતો હતો કે તું પોસ્ટર બનાવે ને, ભલે આમાં શું છે, અમુક વસ્તુમાં કેવું હોય, કોઈ પણ છોકરા હોય ને ઘણા, જો તારા અમુક છોકરા આવે ને એ મારી વાત એલફેલ કરતા હોય, હું કઈ રેકોર્ડિંગ ન મૂકવા મળે, ગાંડો નથી કઈ.
હમ. હા. હા. હું તો ભાઈ મારી સાથે જેવી ચર્ચાઓ થશે ને, અને ખાસ કરીને જયારે હું સમાજના કામ કરતો ત્યારે હું મૂકીશ.
જો મારે તો કેવું તને કહું, તારા છોકરા છે ને, તમારા જે છોકરા મને ફોન કર્યા એને પૂછજો છે, પ્રેમથી વાત કરી અને અડધો અડધો કલાક વાત કરી ગયેલી.
હા. હા.
પણ મને કોઈ એમ કે ને એ કોણ તુકારો બોલે ને એટલે સીધો એ છે ને એને બ્લોકમાં નાખી દઉં, કારણ કે લેક્ચર શું કરવું?
તો પણ હું ઈ જ કઉ છું માવદાન કે મેં હું એ જ વાત કહું છું માવદાન કે હું ના ના, મારે નથી શીખવી ભાઈ.
જો સિસ્ટમ શું કરે સાંભળ, તને શીખવાડું સાંભળ. અને જો સિસ્ટમ એક જ તુકારો આપણને ઈ દે. આજ હું તો તારથી મોટો છું એટલે તુકારો દઉં, બરોબર? મને કોઈ હેલ્પેર તુકારો દે ને હું સીધો બ્લોક જ કરી દઉં.
હમ. તો પણ મારી મોટી તકલીફ ઈ જ છે.
લાંબી વાત શું કરવાની?
હું શાંતિથી, પ્રેમથી અને તમેથી જ વાત કરું.
હમ.
મને કોઈ તું કહે ને એટલે હું એને તું જ કહું હાચું.
હા હા. જો આપણે નાનો હોય ને તું કે ને તો આપણે તુકારો જ દેવાનો, કેવું?
હમ. બરાબર. હવે સામે વાળો નાનો છે કે મોટો છે એ વસ્તુ પછીની છે, પણ જયારે કોઈની હારે જયારે કોઈની હારે શાંતિથી વાત હાલતી હોય ને ત્યારે મસ્ત જ વાત કરાય.
એ તો અરે પણ એમ શબ્દ ઉપરથી જો એક વસ્તુ સાંભળ, કોઈ પણ માણસ છે ને, જો પેલો માણસ શું છે, સામે વાળો વાત કરીને ઉપર આપણે ટાર્ગેટ ખબર પડી જાય કે મોટો છે કે નાનો.
હમ.
હમ.
બરાબર. બાકી મને તુકારા કરવામાં જરાય રસ નથી. બરાબર. પણ આ તો જેવો સામે વાળો વ્યક્તિ જેવો, મારો એક નિયમ છે કે મને જે મારી હારે જેવી વાત કરે ને એવો જવાબ મળે.
એ તો મને જો તારા તારા આટલા વિડીયો આવ્યા, સાંભળ, તારા આટલા વિડીયો આવ્યા, મેં કોઈ દી તારી સામે આટલા વિડીયો તું કર્યા, મેં કોઈ દી તારી સામે તું તારી કરી હતી?
હં.
તે અમારા સમાજ ઉપર કરી એટલે મેં કરી.
પણ સમાજ ઉપર કરી તોય મેં તને સમજાવ્યો હતો ભાઈ કે મને એને નામ દીધું, સાંભળ.
તું સમજાવવાની તારી થિયરી છે ને, તારી થિયરી સમજાવવાની હું સમજુ ને ભાઈ, તારી થિયરી છે ને કટાક્ષ વાળી હોય એટલે એ અમને ન ગમે, અમે કારણથી.
હા તો મને હમ પણ તો ન ગમે તો ફોન કાપી નખાય.
હા, બાકી તું એ તને છે ને ગાળું દેવાનું મુખ્ય કારણ જ કે તારી છે ને લેંગ્વેજ છે ને થોડીક કટાક્ષ વાળી છે હો.
બરાબર. બાકી ફોન ન ગમે તો મારા વાલા ફોન કાપી નખાય. હમ. એ તો કટાક્ષ તો રહે જ ને ભાઈ, કેમ કે હજારો વર્ષથી સહન કરતા આવ્યા છે, માંડ બોલવાના મોકા મળ્યા છે.
હમ હમ. હા હા, એ વાત સાચી છે.
હા હા, ભલે વાંધો નહીં હો ભાઈ.
હવે બોલો બોલો, વાંધો ન બોલો. ભગવાન રક્ષા કરે તમારી હો.
હા, આભાર.
આભાર.